સુરતથી આંગણવાડીની બહેનો ભૂખ હડતાલ કરવા માટે અમદાવાદ જવા રવાના થઈ છે. એક ખાનગી બસમાં 75 જેટલી આંગણવાડી કાર્યકર બહેનો કે જે અમદાવાદ ખાતે પોતાની પડતર માંગણીઓને લઈને હડતાલમાં જોડાવા માટે ગઈ છે. આંગણવાડીની બહેનોની વિવિધ માંગણીઓ છે જે સંતોષવામાં આવે તેવી માંગ આંગણવાડી બહેનો કરી રહી છે અને માટે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે તેઓ દ્વારા હડતાલ કરવામાં આવશે. પગાર વધારા સહિતની માંગો જો સ્વીકારવામાં નહીં આવે તો પછી આમરણાંત ઉપવાસની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ સીમાબેન સિરમાલવે, Gujarat આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમે સુરતથી 75 બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે 4 લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી 24,000 પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી 20,300, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે. આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે. સુરતની અંદર, Gujarat ની અંદર, Gujarat જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે. ધન્યવાદ. ઇન્કલાબ!